સ્થળ તથા અટલ બ્રિજ અને આગામી વર્ષોમાં યોજનાર ફ્લાવર શો અને એક વર્ષ માટે તમામ નગરજનો માટે નિઃશુલ્ક કરવામાં, રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક શાળા શરૂ કરવા માટે 50 કરોડ રૂપિયા, રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક library શરૂ કરવા માટે 25 કરોડ રૂપિયા, સ્ટોમ વોટર લાઇનનો નવીનીકરણ કરવા માટે 100% વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખવા માટે 100 કરોડ રૂપિયા, ભ્રષ્ટાચારના પ્રતીક સમાન હાટકેશ્વર બ્રિજને તાકીદે તોડીને નવું બ્રિજ બનાવવા માટે પોલિસીનો અમલ કરવું જોઈએ. સત્તાધારી પક્ષે પૂર્વ અને પશ્ચિમમાં ભેદભાવ ના રાખતા પૂર્વ ઝોનમાં અદ્યતન મલ્ટી સ્પેશિયાલિટી જનરલ હોસ્પિટલ બનાવવા માટે 20 કરોડ રૂપિયા. ભારતીય જનતા પાર્ટીના રાજમાં દેશમાં બીજી નંબરની સૌથી પ્રદૂષિત બની ગયેલ સાબરમતી નદીને શુદ્ધ કરવા માટે તાકીદે અમલ કરવું. વર્ષોથી જેનો નિરાકરણ આવ્યો નથી તેવી સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી દ્વારા શહેરની ટ્રાફિક સમસ્યાના ઉકેલવા માટે 5 કરોડ રૂપિયા. મહિલા સશક્તિકરણની નીતિ અંતર્ગત મહિલાઓ માટે ફક્ત ખોટા વાયદાઓ નહીં પરંતુ અમલ કરી તમામ વોર્ડના મુખ્ય માર્ગો પર પિંક ટોયલેટ બનાવવા માટે 20 કરોડ રૂપિયા. સ્લમ રીડેવલપમેન્ટ પોલિસી અંતર્ગત ઝૂંપડપટ્ટીવાસીઓ માટે નક્કર પોલિસી આયોજન કરવું. ઓડિટ ખાતાના દ્વારા વાંધાઓ અરજી ઝડપી નિકાલ કરવું. જર્જરિત તમામ ઈડબ્લ્યુએસ આવાસો તોડીને ફરી રીડેવલપ કરવા માટે 200 કરોડ રૂપિયા. સાબરમતી નદીનો વ્યાપ વાસણાથી શાસ્ત્રી બ્રિજ સુધી લંબાવવામાં આવે તે ટ્રાફિક સમસ્યા રાહત મળે તેમ હોવાથી પ્રાથમિક તબક્કે 50 કરોડ રૂપિયા. વોટર પોલ્યુશન માટે સ્પેશિયલ બજેટ ફાળવાની કોંગ્રેસ પાર્ટીએ આ સુધારામાં માંગ કરી છે. એએમટીએસ તથા બીઆરટીએસની બસો દ્વારા થતા એક્સિડન્ટના કેસોમાં તાકીદે વળતર ચૂકવા અલગથી ફંડ બનાવવું જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ કામો માટે કોન્ટ્રાક્ટર પ્રથા દૂર કરી કાયમી કર્મચારીઓને નિમણૂક કરવી જોઈએ. અમદાવાદ શહેરને નશાખોરી મુક્ત બનાવવા માટે રિહેબ સેન્ટર બનાવવા માટે 3 કરોડ રૂપિયા. વીએસ હોસ્પિટલનો નવીનીકરણ કરવા માટે ફરીથી કાર્યરત કરવું જોઈએ. નગર પ્રાથમિક શાળાના ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓને આઈપેડ આપવા માટે 25 કરોડ રૂપિયા. નગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણ કરવું જોઈએ.
આ પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી મુખ્ય સુધારા રજૂ કરાયા છે અને બીજા જે સુધારા છે આપને આપેલ કોપીમાં છે. કોંગ્રેસ પક્ષ તરફથી 810 કરોડના સુધારા રજૂ કરવામાં આવ્યા છે, જે ahmedabad શહેરની જનતાના હિતમાં હોય, શાસક પક્ષ તરફથી મંજૂર કરવામાં આવે, હું મીડિયાના માધ્યમથી એ લોકોને વિનંતી કરું છું. આ સાથે આવનારા બજેટ સેશનમાં સ્કૂલ બોર્ડમાં અમારા સુધારા અને ટેકામાં જગદીશભાઈ રાઠોડ અને અકબરભાઈ ભટ્ટી બોલવાના છે. વીએસ હોસ્પિટલમાં અમારા રાજશ્રીબેન અને માધુરીબેન બોલવાના છે. એમજે લાઇબ્રેરીમાં હાજીભાઈ અને રમીલાબેન બોલવાના છે. એએમટીએસમાં જગદીશભાઈ રાઠોડ અને ટેકામાં ઇમ્તિયાઝભાઈ છે અને જનરલમાં હું પોતે વિરોધ પક્ષ નેતા તરીકે હું બોલવાનો છું અને ટેકામાં નિકુલસિંહ તોમર બોલવાના છે અને બીજા ઘણા સાથીઓ જનરલ બજેટમાં આ વખતે ભાગ લઈને અમે લોકો પૂરતો પ્રયત્ન કરીશું કે આવનારા બજેટ સેશનમાં કોંગ્રેસ પાર્ટી ahmedabad શહેરની જનતાના હિત માટે એક લડાઈ લડશે અને જનતાના હિત માટે જે બજેટ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યું છે એ બજેટમાં જે ભારતીય જનતા પાર્ટી ખોટા વાયદાઓ કરે છે એ વાયદાઓને પૂરતા સાબિત કરવા માટે કોંગ્રેસ પાર્ટી એની લડત બજેટ સેશનમાં આપીશું. ધન્યવાદ.